બરડા પંથકમાં આ વર્ષે સારો વરસાદ થયો હોવાથી હજારો હેક્ટરમાં વાવેતર થયું છે. ચણા, જીરું, ઘઉં, ધાણા અને ડુંગળીના રવિ પાકનું આ વાવેતર થયું છે, જેને લઈને ચારો તરફ હરિયાળી જોવા મળી રહી છે. જોકે શિયાળો બરાબર જામ્યો ન હોવાથી અનેક સ્થળોએ ખેડૂતો નિરાશ જોવા મળે છે.
આ વર્ષે ખેડૂતોને ચોમાસાની અંદર સારો પાક મગફળીનો થયો છે. ભાવ પણ સરકારે સારા ખેડૂતોને મળ્યા છે, એમાં ખેડૂતો આનંદમાં છે. પરંતુ શિયાળુ પાકની અંદર ખેડૂતોને મોટી નુકસાની છે. વાવેતર ત્રીસ હજાર હેક્ટરથી ઉપરનું જિલ્લાની અંદર વાવેતર ચણાનું છે, સિત્તાવીસ હજાર હેક્ટરથી ઉપરનું વાવેતર જીરાનું છે. ધાણા અને ઘઉં છે એ ત્રીજા અને ચોથા નંબર ઉપર આવે છે અને અન્ય જુવારને નાનો મોટો પાક પણ કરેલો છે. પરંતુ આ વર્ષે જે ઉગાવો બહુ સરસ મજાનો હતો, બધા પાકનો ઉગાવો સારો હતો, પરંતુ જે આ દરેક મોસમ છે, શિયાળુ પાક, ઉનાળુ પાક અને ચોમાસું પાક, એ ઋતુ ઉપર હોય છે. શિયાળાની અંદર જો ઠંડી ન હોય તો શિયાળુ પાક બરોબર ન થાય, ઉનાળુની અંદર જો તડકો ન પડે તો ઉનાળુ પાક ન થાય, અને ચોમાસાની અંદર મિશ્ર ઋતુ ન હોય, ઉનાળો અને ઠંડક, તો પણ એ મગફળી બરોબર ન પાકે. એટલે આ વખત છે એ શિયાળુની અંદર વાવેતર પુષ્કળ પ્રમાણમાં ખેડૂતોએ કર્યા છે, પરંતુ જે ઋતુ શરૂઆતની અંદર બરોબર ન રહેતા, ઠંડી ન પડતા આ જીરાની અંદર રોગચાળો આવ્યો છે અને ધાણાની અંદર પણ સુકારાનો રોગ આવ્યો છે. ધાણા ક્યાંય એક છોડવો મોટો થઈ ગયો હોય તો બીજો છોડવો નાનો થયો છે, જેથી કરી અને પુષ્કળ પ્રમાણની અંદર આ પાકની અંદર નુકસાન છે. જેને હિસાબે વાવેતર થયું છે, જેને હિસાબે પાક પણ નિષ્ફળ થશે અને ઉત્પાદનમાં પણ ખામી આવશે, મોટી ખામી આવશે. જે ધાર્યું એ પ્રમાણે ઉત્પાદન પણ નહીં થાય. ઘઉંની અંદર ક્યારેય રોગ ન આવતો, પરંતુ આ સાલ ઘઉંની અંદર લોહીની અંદર પણ ઈયળ પડી છે. આવો આવો રોગ ઘઉંની અંદર પણ આવ્યો છે. એટલે દરેક પાકની અંદર જે ઠંડકને જે ઋતુ જોતી હતી એ ઋતુ ન આવવાથી આ વર્ષે શિયાળુ પાકની અંદર વાવેતર મોટું થયું, પરંતુ ખેડૂતોને આર્થિક રીતે મોટું નુકસાન છે. જીરાની અંદર જે જીરાની અંદર તો જે ભાવનું વાવેતર કર્યું છે, જે જીરુંનું બિયારણ લઈ એ મોટો ભાવ આ વર્ષે મોટો ભાવનો ખર્ચે ખર્ચો માણસો ખેડૂતોને વીઘાને હિસાબે થયો છે, પણ ઉત્પાદનની અંદર મોટો મોટી નુકસાની આ વર્ષે porbandar જિલ્લાના ખેડૂતોને સૌને રહેશે.